તો મિત્રો, અત્યારે જેમ તમે જોઈ રહ્યા છો તેમ આપણી પાછળ લગભગ મોટી સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ, સ્વયંસેવકો અને યાત્રાળુઓ આવ્યા છે. વરસાદના કારણે તેઓ અત્યારે અહીંયા આરામ કરી રહ્યા છે, રેસ્ટ લઈ રહ્યા છે. ત્યારે એક સંત મહાત્મા માતાજી આપણી સાથે જોડાયા છે, એમની સાથે આપણે વાતચીત કરશું. માતાજી, આપનું પૂરું નામ અને આપ ક્યાંથી આવો છો?
મારું નામ રાઠોડ ગીતાબેન કિશોરભાઈ, ભાવનગરથી આવું છું.
તો આપ કેટલા વર્ષથી સંન્યાસમાં છો અને આપ બગદાણા કેટલા વર્ષોથી આવો છો?
બગદાણા હું 13 રૂપિયા ભાડું હતું ત્યારથી આવું છું. 5 રૂપિયા સકડાના ભાડું હતું ત્યારથી આવું છું બગદાણાની અંદર. અને બાપાની ખૂબ કૃપા છે એટલે હું આવું છું દર્શન કરવા માટે.
આપના ગુરુ તરીકે આપ બજરંગદાસ બાપાને માનો છો કે એક સંત તરીકે ધાર્મિક જગ્યા હોવાથી તમે અહીંયા આવો છો?
સંત તરીકે હું બાપુને માનું છું. બાપુને સંત બહુ વાલા હતા, બજરંગદાસ બાપુને. અને સંત તરીકે બાપુની હારે આપણે મુલાકાત હતી.
તો અત્યારે જે આટલી મોટી સંખ્યામાં લોકો આવે છે, લગભગ સૌથી વધારે લોકો આજે અહીંયા આવ્યા છે ગુરુ પૂનમમાં. લાખો લોકો બાપાને ગુરુ માનતા હોય છે અને ભજન અને ભોજનનો જે બાપાએ આદેશ આપ્યો એ મુજબ હાલે છે. ત્યારે આ અન્નક્ષેત્ર વિશે તમે શું કહેવા માંગો છો?
ક્ષેત્ર અહીંયા તો બધું વ્યવસ્થિત સરસ ચાલે છે. આવું તો કોઈ જગ્યાએ નહીં હાલતું, એટલું બધું અહીંયા છે. આપણે 5 મહેમાન ઘરે લાવે તો આપણે હાંસવી નથી શકતા, તો અહીંયા તો અબજો માણસો આવે છે ને જમે છે. અને સરસ છે બાપાની કૃપાથી બધું.
તો મિત્રો, આ હતા માતાજી કે જેઓએ જણાવ્યું કે લગભગ રોજ લાખોની સંખ્યામાં અહીં લોકો, સ્વયંસેવકો, શ્રદ્ધાળુઓ ભોજન લેતા હોય છે. બાપાની કૃપા વગર આ શક્ય નથી. ત્યારે વધારે લોકો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. તમારું પૂરું નામ કયું ને કયા ગામથી આવો?
મેં આશીષ ગોબરભાઈ, અમે સોનપરી ગામથી આવી.
તો તમારી ઉંમર કેટલી છે? તમે બાપાને ક્યારથી માનો?
નાનો હતો ત્યારથી.
બાપાના કાંઈ પરચા તમારા પરિવારમાં કોઈ પૂછતું બાપાને?
બધાય પૂજે.
તો હું મજા આવે અહીંયા? બાળકો તો આમ તો રજા હોય, વેકેશન હોય ત્યારે બીજે બધે ફરવા જાય, તમે કેમ બગદાણા આવો છો?
અમે સેવામાં આવી છીએ.
આટલી ઉંમરમાં સેવા કરો છો?
હા.
તો મિત્રો, આ બાળકો પણ તમે જોઈ રહ્યા છો, ખૂબ નાની ઉંમરમાં જ્યારે બાળકોને પિકનિક ઉપર બીજી સ્પોટ ઉપર લઈ જવામાં આવતા હોય છે ત્યારે એ ઉંમરમાં આપણા સૌરાષ્ટ્રનું તમે એક ઉદાહરણ જોઈ શકો કે સ્વયંસેવક તરીકે આટલી ઉંમરમાં તેઓ સેવા કરવા આવ્યા છે. ત્યારે વધારે એક વડીલ સાથે પણ આપણે વાતચીત કરશું. આપનું પૂરું નામ અને ગામ જણાવો.
મારું નામ શિવભાઈ ગોહિલ, ગામ ખારી, મવા તાલુકો, ભાવનગર જિલ્લો. વર્ષોથી અહીંયા હું આવું છું, દર્શન કરું છું. બજરંગદાસ બાપા અવારનવાર અમારા ગામમાં પધારતા, તુલસી હોય અમે આમંત્રણ આપતા તો બાપુ અહીંયા પધારી અને અમને સૌભાગ્ય કરતા, સૌભાગ્ય કરતા. અને બાપુ વિશે તો હું બોલવું, બાપુ તો અનેક વાર પરસા પૂર્યા છે અને બાપુને અતિ ભગવાન જ માનીએ છીએ. ભાવનગર જિલ્લામાં તો પ્રખ્યાત હશે, પણ મારા ધારવા મુજબ વર્લ્ડમાં બાપુ આવું બગદાણા જેવું ધામ છે મેં જોયું નથી. મારી
તમને કોઈ બાપા, તમે બાપાના રૂબરૂ દર્શન કરેલા અને ત્યારે તમે દર્શન કર્યા ત્યારે શું અનુભવ હતો?
બાપા મારા ગામમાં આવતા તેથી હું નાનો હતો, તેથી આવતા મારા ગામમાં બબે ત્રણ ત્રણ દી રોકાતા અને અમે ત્યાં નાથ મોટો કવો હતો, કવામાં ધૂપકા ખાતા અને બબે ત્રણ ત્રણ દી રોકાતા. અને અમારા અહીંયા આમંત્રણ દેવા આવીએ તે તુલસી વિવાહમાં બાપા ખારી પધારતા. અને બાપા વિશે તો અમારે બોલવાનો શબ્દ મારી પાસે નથી.
તો મિત્રો, આ વડીલ છે, તેમના ગામમાં અવારનવાર બજરંગદાસ બાપા આવતા હતા અને ગામના લોકોને અવારનવાર તુલસી વિવાહમાં કાર્યક્રમમાં, ધાર્મિક કાર્યક્રમમાં બાપા આવી અને દર્શન દેતા હતા. આ તમામ વડીલો સાથે આપણે વાતચીત કરી. ત્યારે વડીલની સાથે આપણે વાતચીત કરશું. તમારું પૂરું નામ અને ગામ ક્યાંથી આવો છો?
ભાવનગરથી આવી છે. મારું નામ રમેશભાઈ સવજીભાઈ મકવાણા છે. બાપાના મંદિરના પાયા ગળાતા હતા અને ભાવનગરથી ગોળીબારથી અહીંયા હનુમાન ચાલીસા કરવા 3-4 બસો આવી હતી. મારી આગળ ટિકિટ નહોતી લેવાની અને નહોતી ઓલી વગર ટિકિટે બાપાના પ્રતાપે હું અહીંયા દર્શન કરવા મને બાપાના રૂપે કોઈ આવ્યા હતા, વાણિયાના રૂપે, મને ટિકિટ આપી અને મને અહીંયા દર્શને લાવ્યા હતા. પ્રથમ 35 વર્ષ મોત. જ્યારે ઈચ્છા થાય ને બાપાની મરજી હોય ત્યારે હું અહીંયા દર્શન કરવા આવું છું.
તો મિત્રો, આજે તમે શ્રદ્ધાળુને જોઈ રહ્યા છો, જ્યારે મંદિરના પાયા ગળાના આવું તો એમને બગદાણા ટિકિટના પૈસા નહોતા ત્યારે એમને પરચો બાપાએ આપ્યો હતો. કોઈ વાણિયા એમના સ્વરૂપમાં કદાચ બાપા આવ્યા હોય અને એમની ટિકિટ ચૂકવી અને એમને બગદાણા તે દિવસે સમયસર પહોંચાડ્યા હતા. તો આવા તો કેટલાય શ્રદ્ધાળુઓ છે, કેટલાયને આવા પરચા બાપાએ આપેલા છે. એવા જ એક વધારે શ્રદ્ધાળુ સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. તમારું પૂરું નામ કયું અને તમે કયા ગામથી આવો છો?
મારું નામ છે વિજયભાઈ બચ્ચુભાઈ ખસિયા, મહુવાથી આવું છું. અમે જનરલી પૂનમ હોય ત્યારે બગદાણા દર્શન કરવા આવે, જ્યારે અનુકૂળતા હોય તો આવીએ છીએ. બાપા ઉપર આપણે શ્રદ્ધા છે ને આપણા ધાર્યા કામ થાય છે, એટલે આપણે બસ અહીંયા આવવાથી જ આપણે આનંદ આવે છે. એમ ખાલી સ્થળનું જ મહત્ત્વ, અહીંયા આવીએ એટલે આપણે આમ માનસિક આપણે શાંતિ મળે છે.
તમે કેટલા વર્ષથી આવો છો અને બાપાનો કાંઈ પરચો મળેલો તમને કોઈ દી?
અમે લગભગ 10-12 વર્ષથી આવીએ છીએ, પણ આમ પરચો તો કાંઈ નથી, પણ ટૂંકમાં આપણે દિલથી જ આપણને આનંદ આવે છે. અહીંયા બગદાણા અંદર દર્શન કરીએ, પ્રસાદ લઈ બેસીએ એટલે આમ આનંદ આવી જાય છે. એમ.
દાદા, આપનું પૂરું નામ અને આપનું ગામ કયું?
આપનું ગામ ગામ ખારી, મારું નામ જોધાભાઈ. અને બાપાની હારે અમે શરીફળે રમેલા. પછી બાપાની પાછળની હું 7 શરીફળ જીતી ગયો. એક શરીફળ હારી ગયો એટલે બાપાએ એમ કીધું કે લાવો વાલા 2 રૂપિયા. તેથી 2 રૂપિયા લેતા, 2 રૂપિયા રોકડા આપી દેવા પડ્યા. અને લાખો માણાની સંખ્યા હતી એવી છે. એક કેરિયલ શરીફળ મગાવીને શરીફળ હવારો હવારે રમ્યા ઉતાહણીના તહેવારમાં. અને બાપાએ આનંદ બહુ કરાવ્યો અને બહુ મજા આનંદ લહેર કરાવી.
તો જેમ વડીલે કીધું, બાપાની હારે શ્રીફળ આપણે જે નાળિયેરની રમત હોય છે, હોળીમાં રમતા હોય છે, સૌરાષ્ટ્રના ગામડામાં વધારે રમાય, તો આ દાદા એમની સાથે શ્રીફળ રમેલા અને બાપાને 7 વખત હરાવેલા. તો એવા પણ વ્યક્તિઓ છે અને બાપાએ પાછા આશીર્વાદ આપેલા એમને. આજે પણ એમનો પરિવાર, એમનું ગામના લોકો બાપા સાથે જોડાયેલા છે.